નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451. હવે કચ્છમાં કન્ટેનરથી શરાબ ઠલવાય છે. પંજાબથી mundra પોર્ટ ઉપર 1 કરોડ 54 લાખનો SMC પોલીસે શરાબ પકડી પાડ્યો. ભુજમાં વિવિધ વિકાસ કામોના ખાતમુહૂર્ત માટે આવેલા મુખ્યમંત્રીની હાજરી ટાણે જ મુન્દ્રામાં એસએમસીએ કાર્યવાહી કરી દારૂનો મોટો જથ્થો ઝડપી લીધો હતો. કેરાના કુખ્યાત બુટલેગરે પંજાબથી ટ્રેન મારફતે મંગાવેલો રૂપિયા 1 કરોડ 54 લાખની કિંમતનો દારૂ mundra પોર્ટ પર ઠલવાયો હતો, જે કટિંગ થાય તે પહેલાં જ રાજસ્થાનના બે આરોપી સહિત મુદ્દામાલ ઝડપી લેવામાં આવ્યો છે. mundra વિસ્તારમાં એસએમસીએ દરોડો પાડ્યો હતો, જેમાં રાજસ્થાનના આરોપી જોગારામ સ્વરૂપારામ જાટ અને ભજનારામ સદારામ બિશ્નોઈને ઝડપી લીધા છે. કેરા ગામના કુખ્યાત બુટલેગર અનોપસિંહ અભયસિંહ રાઠોડ અને કાળુ નામનો શખ્સે દારૂનો જથ્થો મંગાવ્યો હતો, જેમાં આરોપી સુખદેવસિંહ અને જયગુરુદેવસિંહે ટ્રેન મારફતે mundra પોર્ટ પર દારૂનો જથ્થો પહોંચાડ્યો હતો. શનિવારે સાંજે રેડ કરાઈ હતી, જે કાર્યવાહી રવિવારે બપોરે 1:30 વાગ્યા સુધી ચાલી હતી. આ બાબતે એસએમસીના પોલીસ અધિકારી વીએન જાડેજા સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે સ્થળ પરથી રૂપિયા 1,54,87,900ની કિંમતનો 11,731 બોટલ દારૂ કબજે કર્યો છે. આ ઉપરાંત ટ્રેલર અને બે કન્ટેનર સહિતનો મુદ્દામાલ ઝડપી લીધો હતો. mundra પોલીસ મથકે ગુનો દાખલ કરવાની તજવીજ હાથ ધરાઈ હતી. bhuj તાલુકાના કેરા ગામના કુખ્યાત બુટલેગર અનોપસિંહ અભયસિંહ રાઠોડ સામે 29 જેટલા ગુના નોંધાયેલા હતા, જેથી પશ્ચિમ kutch એલસીબીએ પાસા તળે કાર્યવાહી કરી હતી અને 27 ઓક્ટોબરના વડોદરા મધ્યસ્થ જેલ હવાલે કરી દેવામાં આવ્યો હતો. અગાઉ પણ ગ્રામ પંચાયતની ચૂંટણી સમયે એસએમસીએ દરોડો પાડી આ બુટલેગરનો 1 કરોડ 28 લાખનો દારૂ પકડ્યો હતો. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે.
ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 24 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.